ઈ બહુ લેવા ગયા.
અરે વાહ, ફાઇનલી Laxmiji નું આગમન થઈ ગયું.
જાન નથી મળે, ખોવાઈ ગઈ જાન.
પાછળ ગયા હતા પણ એ અમારે જાન નથી. હવે મને એવું લાગે છે જાન નીકળી, વરઘોડો પહોંચી ગયો છે, હવે અંદર જઈને જોવું પડશે. મારો મારો મારો, વાહ, ચક્કર ચડી ગયા.
નહીં ઓલું થાય.
થાય થાય
બધું થાય. તો તમારે ફોટો પડાવો ને વિડીયો કરો એટલે બધું જ થાય.
Good morning. હું ગુડ મોર્નિંગ. ગુડ સ્પ્રે હાલ્યો, સ્પ્રે હાલે. એટલે બધા રેડી થાય છે, હું બી રેડી થઈ ગયો છું. એનીવે ગાઈઝ, જઈએ છે ફાર્મમાં, મસ્ત જમીને પાછા આવી જશું ઘરે. બપોરે 3 વાગે જવાનું છે વરઘોડામાં, તો વરઘોડામાં ફૂલ એન્જોય કરવાનું. અત્યારે 11 વાગ્યા છે. Very good morning and welcome back. So very good morning and welcome back to the new vlog. I hope you are doing absolutely fine, healthy, enjoy. ના નાટક પાછા સાંભળીએ. હું નાટક છે તારા?
આ શર્ટ સારો લાગે.
અરે નો સારો લાગે છે આ શર્ટ થોડો, આ પેન્ટ પણ સારું લાગે. આ પેલે ઓકે, પેલે જે પહેરવું એ પહેરો. હાલો, આને નાટક કરવા દે ભાઈ, પહેરવા દે ને, જે પહેરવું હોય એ ગમે પહેરશે, સારો લાગે.
મારી ગાડી ઉપર આવવું હોય તો.
ચાલો એટલે શું એને દોરીમાં જરીક આમ તેમ નવું જોઈએ ચિરાગ. મેં બાંધી તો મારથી પરફેક્ટ ન થઈ, તો ભાઈને હવે કેવી જોઈ છે, જે ચિરાગ અંકલ કરે છે ને એવી જોઈ છે.
બરોબર. હવે
હવે હવે એમ જોયું, હવે કેમ લાગે? રેડી શિવ? રેડી? Thank you ભાઈ. શું કરું છો ભોજન પછી ઘરે રેસ્ટ,
થોડીક વાર આરામ, પછી ઘરે, પછી સાંજે પાછા આવશું જાનમાં.
ઓકે ને? હા હા હા, મજા આવી ગઈ. તડકો બહુ પડ્યો છે.
ભજીયામાં બહુ મજા આવી, પણ શેના હતા એની ખબર નથી.
સરપ્રાઈઝ હતી એમ? સરપ્રાઈઝ પણ મજા આવી.
કેળા મેથી ના હતા કાકા.
એટલે કહું શેના હતા એ જોયું નથી.
બહુ મસ્ત હતા, મસ્ત હતા, મસ્ત હતા. હાલો, ગાડી ચાલુ કરી હો. અત્યારે તડકો બહુ છે, પણ આંબુ આવે નીચે એટલે બહુ ઠંડક મળે. હા ભાઈ, હાલે. અરે જસી પાસે ચાલો આવી ગયા છીએ. ક્યાં શિવ આવ્યા? જસવીર ઘરે. ચાલો બેન ને ત્યાં આવી ગયા. હા શિવ, જસવીર ઘરે આવ્યા? ક્યાં આવ્યા?
નાનું બાઉ.
કોણ લેવા ગયું?
મામી.
ક્યાં ગયા?
ઈ બાઉ લેવા ગયા.
બાવ લેવા ગયા? ના મમ્મી, નાનું નાનું ભાવ લેવા ગયા. અમારે દીદી બેન, અમારે બેનને ત્યાં આજે નવા મેમ્બરનું આગમન છે. બેબી બોય છે કે બેબી ગર્લ્સ ખબર નથી, પણ એ હોસ્પિટલ ગયા છે અને હમણાં હું જાઉં છું. અને અમારે જસવીરભાઈ કહે છે ભાઈ મારે બેબી બાવ, અમારે નાનો નાનો બાવ લેવા માટે ગયા. એ શિવ ક્યારે આવશે? જસવીર બાવ લઈને ક્યારે આવશે? 3 વાગી ગયા. શિવ રેડી? ક્યાં જવાનું છે? બાવ જોવા. હજી હવે 3 વાગે, ડોક્ટર 1 વાગે આવવાના હતા, પણ હવે 3 વાગે આવે છે, તો હવે જઈએ જ બધા. ચાલો રેડી?
રેડી.
આમ શું ક્યાં જાવ છો?
હા. અમે બાવ જોવા જાય હતી.
અમે બાવ જોવા જાય છીએ. તમે બાવ જોવા જાવ છો ને?
હા.
તોફાન નહીં કરતા ને? જો તોફાન નહીં કરતો. ચલો જોઈએ શું આવે છે. લક્ષ્મીજી આવે છે કે શું આવે છે જોઈએ. વેઇટ કરજો, તમને પણ જોવા મળશે. અને જો શું ભાવ રડે સાંભળો. આવે છે અવાજ? કોણ રડે છે? ના ના ના, આવી ગયા, આવી ગયા. અરે વાહ વાહ, દીદી આવી ગઈ. ફાઇનલી લક્ષ્મીજીનું આગમન થઈ ગયું. વાહ, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
દીદી કે તો દીદી છે, ભાવ છે, દીદી કે દીદી છે, દીદી
વાગ્યું નથી.
એ નો વાગે. હાલો અહીંયા અંદર આવી જાઓ, અંદર આવી જાઓ.
હવે શું કરવું પડે?
શું થયું? કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ અભિનંદન. લાઈવ જલેબી ફાફડા કરો, પ્લાન કરો, ઓર્ડર દઈ દો. હાલો કંદોઈને આપણે લાઈવ કરવાનું છે. વાવ.
તાર મમ્મીનો વારો. તારે દીદી લાવી.
જબ તો દીદી.
હવે હું દબાવું ને થોડાક મહેનત કરું ને.
હા,
મોઢામાં નો નખાય, એ મોઢામાં નો નખાય બધી.
રેડી દાબું છું કેમ?
વેરું છે એમ થોડી
તો ભલે આમ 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 કરી તો એને શું ખબર પડવાની.
ઈડી.
એને વેરું છે એટલે કાંઈ ન ખબર પડે નીતાને.
ચલો ભાઈ, 5માં 5 મિનિટની વાર છે ને જોઈએ છે નીરવભાઈની જાનમાં. અને હું અત્યારે આવી ગયો હોસ્પિટલ ઘરે, એટલે હું એકલો જ જાનમાં આવવાનો છે. પૂજા અને મમ્મીને બધા ત્યાં છે. મસ્ત મજા છે. મામાને તો ભાઈ મોજે મોજ. ભાણકી બેનની જરૂર હતી અને ભાઈ મળી ગઈ એટલે ખુશ થઈ ગયો છું આજે. મામો જોરદાર ખુશીમાં આનંદમાં છે ભાઈ, જોરદાર મોજ છે આજે. અને આજે નીરવભાઈને ડાન્સ કરવાનો લગ્નમાં, તો ફટાફટ બધાને રેડી કરીએ અને પછી પાછા મેરેજમાંથી સાંજે જઈશું હોસ્પિટલ પર. ત્યાં બધા ગેસ્ટ બધા આવશે અને મજા કરીશું. એન્જોય.
જન્મ થઈ ગયો.
ના
બધાથી બેસ્ટ લક્ષ્મી એટલે
તો
બોલો, અમારે એક્સ પ્રમુખ કે છે વિડીયો બનાવો, બનાવો વિડીયો, બોલો.
એમાં કઈ એક એટલે હું કઈ વિડીયો બનાવવા ટૂંક સમયમાં હવે વિપુલભાઈ ને
એને જ પ્રમુખ બનાવવાના પાછા.
એક્સ કાઢી નાખવાના જ, પાછા પ્રમુખ લાવવાના છે.
ત્યાં લક્ષ્મીજી પધારવાના છે ટૂંક સમયમાં.
હવે જો અમારે બેનને
જીગાભાઈ ત્યાં.
જીગાભાઈ ને ઘેરે
તો લક્ષ્મીજી આવી ગયા, અમારે જોઈએ હવે જે નસીબમાં છે આવશે. આમાં તો કોઈના હાથમાં
સારું જ આવે ને, તમારી ઈચ્છા પૂરી થાય.
સારું જ આવે. શું કે જે આવે એ સારું આવે ને સ્વીકાર લેવાનું. શું કેવું
બાકી છોકરીના બાપ હોવું જરૂરી છે ભાઈ. એ પાકું.
જરૂરી છે, એ તો જરૂરી છે, પણ શું કરવું અત્યારે?
છોકરી તમને જેટલા હાસવે છે ને એટલે છોકરો નહીં હાસવે. લાવ લીખી.
રાઈટ. અરે મારે નથી આવી હજી.
અરે ભાઈ, તમારું નહોતું જોયું, પેલા ચિરાગભાઈ નું જોયું હતું, પછી બીજો ફોટો આવ્યો ને ત્યારે ચિરાગભાઈ નીચે લખ્યું કોંગ્રેચ્યુલેશન દી એન જીજી.
હા, હજી વાર છે, આપણે તો લાઈવ ફાફડા જલેબી રાખશું. કાંઈ નીચે. હા ચાલીએ. કેમ છો બધા?
બસ મજા.
જાનમાં રેડી? ડિસ્કો કરવાના? ચાલો વિપુલભાઈ ની સાથે સુલતાન, અમારે સુલતાન ઉસ્તાદ ક્યાં? ઓછા ઉસ્તાદ બીજી ગાડીમાં. હવે વરઘોડામાં જવાનું ફટાફટ. હલો ભાઈ, સામે જાન આવે છે, તમે જઈએ છીએ જાનમાં. રેડી? ડિસ્કો કરો ને. કરીએ છે હવે, કરીએ કરીએ કરીએ. ચેતનભાઈ, વરઘોડો કેમ મળે છે?
જાન નથી મળે, ખોવાઈ ગઈ જાન.
પાછળ ગયા હતા પણ એ અમારે જાન નથી. હવે મને એવું લાગે છે વરઘોડો પહોંચી ગયો છે, હવે અંદર જઈને જોવું પડશે, કારણ કે અમે બહુ લેટ છીએ, બહુ લેટ.
કોઈકની જાન નીકળે. ખરેખર બહુ લેટ.
એટલે મારે એવું લાગે છે આજે પોપટ થઈ ગયો. હું તો જો કે હોસ્પિટલના કામમાંથી બહુ લેટ થઈ ગયો.
આ નથી ને પાછળ.
એ તો બીજો છે, પણ આપણો વરાજો મારા ખ્યાલથી પૂકી ગયો છે. આપણો વરાજો
જાનમાં પહોંચી ગયો, માંડવામાં પહોંચી ગયો, માંડવામાં.
પહોંચી ગયો છે, હું કેવું? એટલે પોપટ પાકું ને, આપણો પોપટ થઈ ગયો.
વરઘોડો ખોવાઈ ગયો, ગોતવા નીકળ્યા પણ કે ભેગું ન.
હવે અંદર વરાજાને ગોતી પેલા. હાલો ચાલો, હવે એને ફાઇનલી વરાજો અંદર નથી, મતલબમાં સામેથી આવતો હોવો જોઈએ. તો હવે ફટાફટ અમે વરઘોડામાં હવે ફાઇનલી અમને વરઘોડો મળી જાય ને તો બહુ સારું. હવે વિપુલભાઈ ફોન ઉપર ફોન કરે છે, અવાજ સંભળાતો નથી. હા, hope for the best.
હાલો ડિસ્કો. બડા પૈસે વાલા. ટિંગ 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 ટિંગ. Welcome drinks લેશું પેલા, પછી આપણે અંદર જમશું, હે ને. Beautiful beautiful entry, what a lovely entry. મોજે મોજ.
દેખાડો, કેમેરામાં કેદ થઈ ગયા છે.
અરે વિપુલભાઈ, વિપુલભાઈ બહુ નાઈ જા, બહુ બહુ નાઈ જા.
હા, એ તો એને સામે જ કર્યો. વિપુલભાઈ રેકોર્ડ બ્રેક કર્યો આજે. કોઈ દાડો નહીં ને આજે રેકોર્ડ બ્રેક.
મારે પકડી રાખવા પડ્યા હતા, એટલા નાચતા હતા. હે, પકડી રાખ્યા હતા મેં બે વાર.
કાબુ બાર હતા, કાબુ બાર.
મેં હાથ પકડી રાખ્યા હતા બે વાર તો. બરોબર ને ચિરાગ?
હા હા, બરોબર.
Enjoy.
Enjoy enjoy.
Okay, welcome drinks આવશે ને પછી આપણે આગળનું વિચારીશું, બરોબર?
Welcome ડ્રિંકની રાહ જોઈ છે,
એમની welcome drink છે.
આવશે કંઈક તો હોય હોય.
મારા હાથ. ચલીએ ભાઈ, લાઈનમાં લાગી ગયા. અરે લાઈનમાં આમ લ્યો, હરખી લાઈનમાં, લાઈન લાઈન.
કમ્પ્લીટ લાઈન છે લાઈન લાઈન
વિપુલભાઈ કેમ દેખાતા નથી? વિપુલભાઈ બોલાવો.
વિપુલભાઈ નહીં એને આગળ રાખો તો દેખાય.
અચ્છા, આવી ગયા, આવી ગયા. Okay okay okay, sorry Vipulbhai, sorry sorry.
દેખાણો ભાઈ,
વિપુલભાઈ અમારા સાઈડમાં રે, બહુ બહુ આગળ ન આવે.
એમને કઈ પૂછે દેખાણા ને
એ વચ્ચેથી વહી જવું.
યસ, આગળ આપણે સેટિંગ નથી, વહી ગયો.
હે,
સેટિંગ હતું, મોઢું પીડ્યું, નકર ટેબલે બેઠા હતા બાજુના.
મોઢું પીડ્યું. હવે ભૂખ લાગી છે.
એમ મારા કાકા હો.
કાંઈ વાંધો નહીં, તો જેટલું આપણે કષ્ટ લેવી ને એટલી ભૂખ વધુ લાગે હો. લઈ લઈને કષ્ટ.
હા,
ભોજન લઈ લીધું છે. મારી ફેવરિટ આઈટમ હોય ને તો આ કટલેસ હો. હો દિલીપભાઈ, આપણી ફેવરિટ આઈટમ આમાં છે કટલેસ.
એક નંબર.
કટલેસ, બસ, બીજું કાંઈ ફેવરિટ નથી આપણું.
મને આનો હુવા દે.
હા, હાલો, પછી હવે કોણ?
હાલો ભાઈ,
જો જો એમ હોવું જોઈએ. આ છે. આવજો પગ આવજો, આવજો પગ આવજો. આમ
બસ બસ, તમે પગ લાંબા કરી દો માં.
પગ લાંબા કરો એટલે પછી
બસ, પગને કઈ ન થવું જોઈએ.
પગને કઈ ન થવું જોઈએ, નકર અહીં ક્યાં હતા ઘોડો.
બસ. હા, દબ્યા વિપુલભાઈ, દબ્યો. આ વિપુલભાઈ દબાવ્યા.
કેટલી
હા હા હા
આપણે કટલેસ કેટલી ખાધી?
વાહ વાહ
હા વાહ,
કટલેસ કેટલી કેટલી ખાધી?
હા શીખી લીધો.
કઈ નહીં ખાવાનું આજે, ધરણ ખાઈ લીધી. 8-10 કટલેસ ખાધી, 2 રબડી ખાધી.
તો નીતાબેન ને કામ થઈ ગયું. હા, એને કામ થઈ ગયું, રસોઈ નહીં.
તારે સાંજે મારું બનાવવાનું
અત્યારે ડાયટિંગ ની વાત ચાલે છે. દિલીપભાઈ એવું કે છે કે આજે ખાઈ લીધું ભરપેટ, હવે ડાયટિંગ.
કાલથી હું કઈ ખાઈશ જ નહીં.
મોટા મોટા મૂકે છે ભાઈ, મોટા મોટા મૂકે છે.
ચેતન
તમારે ડાયટિંગ કરવાનું છે કે નથી કરવાનું? કઈ રોજ કરું. ત્રણ તો ઢેફલા ખાધા મારી હારે તો.
બપોર પછી સાંજ સુધી કાંઈ ન ખાવ.
કાલથી નહીં, કાલથી કઈ ખાવાનું જ નહીં.
પાકું ને જોજો.
સાંજે કઈ રસોઈ નહીં બનાવવાની. હજી કેટલા ખાધા તમારે?
એટલા તો હાચવા એમ, એટલા તો કર્યા એમ.
હેતલબેન, મારી વાત સાંભળો પેલા એક મિનિટ. હવે આ બધી વાત નીકળી જ છે તો આપણે તમારા બેન લગ્ન કરશું ને, આ રીતના જ આપણે આયોજન આ રીતના જ કરવાનું છે. હે?
અરે બ્યુટી પાર્લરમાં ઓર્ડર આપી દીધો.
અને ઘોડી, આ ઘોડીને તો ઓર્ડર આપી દીધો છે.
આ હું નાનો ભાઈ બને બ્લેઝર પહેરીને આવે.
આ ઘોડી વાળાને ઓર્ડર આપી દીધો છે. આજે ઘોડી
આ નાના ભાઈની ઘોડી રેડી હોવી જોઈએ. હા, અત્યારે ઘોડીની વાત ચાલે છે. વિપુલભાઈના 25 વર્ષ થાય ને લગ્નના, તો એના ફરીવાર લગ્ન કરવાનો પ્લાન ચાલે છે.
બધાને કહી દેવું છે કે બબે બબે કરવા.
બધાને
તો વિપુલભાઈના લગ્ન કરવાના છે.
એપાર્ટમેન્ટમાં બધાને
આમંત્રણ બધાને આપવાનું છે. હા, 100-100 રૂપિયા ચાંદલો લખાઈ દેવું ભાઈ.
નો જરૂર પડે ભાઈ, બીજી વાર ક્યાં લગ્ન કરતા હોય.
500 500 મારા, હાલો 500 500 2-2 હજાર.
500 500 લખાવશું, ચાંદલો લખાવશું.
હાલો, હવે આ મસ્તી અહીં સુધી જ હતી. હવે અમે મસ્તી લઈ અને તમે આરામ કરો. Bye bye.
બસ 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 બસ, ચક્કર ચડે. હાલે ચક્કર ચડી ગયા. દિલીપભાઈ તમે તો પણ બહુ પણ હમા ઉભરિયા ચક્કર ચડી ગયા.
હાલો હાલો, અરે હાલ હાલ, પાણી ભર દો હાલ. થઈ ગયું હાલો.
All good, all good.
Done done. એટલે
થાય થાય પછી.
બધું થાય. એ તો તમારે ફોટો પડાવો ને વિડીયો કરો એટલે બધું જ થાય.
ફૂલ ભાઈ ફૂલ એન્ટરટેનમેન્ટ કરીને ભાઈ નીકળી ગયા છે.
એ ગ્રુપ ફોટો અહીંયા અહીંયા પાડો બધાનો, અહીંથી બધાનો પાડો.
હાલો ગ્રુપ, ચલો આવી જાઓ, welcome, પધારો. ચલો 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 ચલો, હાલો હું બંધ કરી દઉં. હાલો બે જાઓ, હાલો બે જાઓ, બંધ કરી દો. હાલો ઓકે, સીધું ઘરે જ ને કે વચ્ચે સ્ટોપ છે ક્યાંય?
હા, ઘરે ઘરે. Happy ending marriage.
Okay okay, ઘરે ભાઈ.
ઘરે ઘરે.
વેટ હોમ. બાજા છે ભાઈ, એક્સિડન્ટ થઈ ગયું છે. બસ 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 બસ.
કારણ કે તું પપ્પા પપ્પા કરતો દોડતો હતો. તો ભૂલી ગયો. તારું તો પેન્ટ ઉતરી જાય છે.
એ શિવ, ચલો હાલો ઊભા થાવ, હાલો ઘરે જવું છે.
એમાં રાડું નહીં દેખાય.